Hariom Hariom Hariom. પ્રભુ શ્રી મોટા સાથે અમારે સન 1968ના માર્ચ એપ્રિલ દરમિયાનમાં પરિચય થયો હતો અને ત્યાર પછી શ્રી મોટા સાથે વધુ પરિચય વધતા વધતા સન 1969ના ઓક્ટોબર દિવાળીથી સુરત હરિઓમ આશ્રમમાં મોટાને સમર્પિત કરીને ત્યાં રહેવાનું બન્યું હતું કાયમી. શ્રી મોટા સાથે અમારે પ્રત્યક્ષ સ્થૂળ શરીરથી 7 વર્ષ લગભગ લાભ મળ્યો રહેવાનો સાથે, અને ત્યાર પછી પણ 7 વર્ષ 1983 સુધી, 76 પછી 1983 સુધી, 1976માં શ્રી મોટાના દેવલય બાદ પણ 7 વર્ષ રહેવાનું, 7.5 વર્ષ રહેવાનું બન્યું. તે દરમિયાનમાં અમારા જીવનમાં ઘણા પ્રસંગો બન્યા છે. તે પૈકી એક પ્રસંગ બન્યો હતો, તેની રજૂઆત કરવામાં આવે છે. આ રજૂઆત સાંભળીને આ વિડીયો ખાસ કરીને તમે બધા એને લાઈક કરીને, શેર કરીને, સબસ્ક્રાઈબ કરજો એવી ખાસ વિનંતી છે. પ્રસંગ છે રજનીભાઈને વસ્ત્રવિહીન કરવાનો અને વસ્ત્રવિહીન કરનાર, નાગા કરનાર શ્રી ઇન્દુકાકા અને ઇન્દુભાઈ શેરદલાલ છે. એ પ્રસંગ નીચે પ્રમાણે છે. શ્રી મોટાના શરીરની પ્રત્યક્ષ હાજરીમાં તેઓ શ્રીની ચેતના શક્તિના પ્રતાપે આ રજનીભાઈનું શરીર 107 ડિગ્રી ફેરનહાઇટ થતાં છતાં પણ જીવિત રહી શક્યું હતું. નહીં તો આ રજનીભાઈના ક્યારના રામ રમી ગયા હોત. ખાસ તો આ પ્રસંગના સાક્ષીઓ શ્રી ઇન્દ્રવદનભાઈ શેરદલાલ તથા એમના પત્ની શ્રીમતી જયશ્રીબેન શેરદલાલ હજુ પણ જીવિત છે. નહીંતર લોકો તો એમ જ માને હજુ પણ, એટલે કે આ તારીખે, આજે તારીખ 28મી ઓગસ્ટ 28મી ઓગસ્ટ 2024માં પણ એ લોકો જીવિત છે હજી.
નહીંતર લોકો તો એમ જ માને કે આ રજનીભાઈ પ્રસિદ્ધિ મેળવવા માટે શ્રી મોટાના નામે ગપ્પા માર્યા કરે છે. આ પ્રસંગ હરિઓમ આશ્રમ જહાંગીરપરા સુરત મુકામે બનેલ છે. ચોક્કસ વર્ષ અને સમયગાળો તો હાલ યાદ નથી, પણ સન 1974 કે 75 પણ હોઈ શકે. ડભાણવાળા શ્રી રાવજીભાઈ પટેલના બહેન શ્રીમતી ડાહીબેન ઘણા વર્ષો સુધી શ્રી મોટાના શરીરની સેવામાં હતા. તેઓ સેવામાંથી નિવૃત્ત થયા પછી શ્રી મોટાની સેવામાં નડિયાદના શ્રી રાજેન્દ્રભાઈ ઉર્ફે શ્રી રાજુભાઈ પટેલના બહેન શ્રીમતી અનિલાબેન આવતા. કોઈ વખત રાજેન્દ્રભાઈના પત્ની શ્રીમતી રેણુકાબેન અથવા શ્રીમતી જયશ્રીબેન શેરદલાલ પણ આવતા. આ રજનીભાઈને એક બાબતનો ચોક્કસ ખ્યાલ છે કે જયશ્રીબેન તો સેવામાં આવતા પહેલાં જ શ્રી મોટા સાથે શરત કરતા કે મોટા, તમે ગુસ્સો નહીં કરો તો આવીશ. મોટા સાથે તેઓ શ્રીની સેવામાં રહેવું તલવારની ધાર પર રહેવા જેવું હતું. શ્રી મોટાના ક્રોધનો જ્વાળામુખી ક્યારે ફાટે તે કોઈ કહી શકાય નહીં. એ તો શ્રી મોટાની સેવામાં રહ્યો હોય તેને જ ખબર પડે. શ્રી મોટા જયશ્રીબેનની એ શરત કબૂલ રાખતા અને તો જ શ્રી જયશ્રીબેન એકલા જ આવતા. પણ આ પ્રસંગ બન્યો ત્યારે કંઈક ઇન્દુકાકા પણ સાથે આવવાનું બન્યું. ઇન્દુકાકાને પણ સાથે આવવાનું બન્યું હતું. ત્યારે આ રજનીભાઈને એકાએક એકદમ ભારે એવો તાવનો હુમલો આવ્યો હતો કે એ સમયની શારીરિક માનસિક સ્થિતિનું વર્ણન થઈ શકે તેમ નથી. છતાં શબ્દોમાં થોડું ઘણું જણાવું છું કે આખું શરીર ભયંકર ગરમીથી ધગધગતું હતું અને શરીરની નસો તો જાણે હમણાં જ ફાટી નીકળશે એવી સ્થિતિ લાગતું હતું, એવી સ્થિતિ હતી. એટલે મોટાની કૃપાથી હરિઓમનું સ્મરણ જોર જોરથી લેવાયા માંડ્યું અને એક ધારું એ પણ જોર જોરથી હરિઓમ બોલાઈ જતું હતું અને અંદરથી એ સ્થિતિમાં પણ 100% પૂરેપૂરી જાગૃતિ અને સભાનતા હતી કે મોટા.